નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ડે સ્પેશિયલ ને હું છું જય શર્મા અને આજે વાત કરવાના છીએ મહાનગરોમાં વધતા જતા ટ્રાફિકને લઈને અને સાથે જ અકસ્માતોની ઘટનામાં જે વધારો થઈ રહ્યો છે તેને લઈને. હાલ એક રિપોર્ટ સામે આવ્યો છે જેની અંદર દેશની અંદર સૌથી વધુ ટ્રાફિક ધરાવતા હોય તેવા મહાનગરોના એક તેમના જે ટ્રાફિક વધી રહ્યા છે તેને લઈને એક રિપોર્ટ બહાર પાડ્યો અને રિપોર્ટની અંદર દેશમાં સૌથી વધુ ટ્રાફિક ધરાવતા શહેરોમાં અમદાવાદ સાતમા ક્રમે આવ્યો છે. અમદાવાદની અંદર જો વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી આપણે ત્યાં ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે કેટલા પ્રકારના ઓવરબ્રિજ, અંડરબ્રિજ અને ફ્લાઇંગ પાસ બનાવવામાં આવ્યા, પરંતુ ટ્રાફિકની સ્થિતિ હજુ યથાવત જોવા મળી રહી છે. કેટલાક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો કે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા અને સીસીટીવી કેમેરાના આધારે ટ્રાફિક ઉપર નજર રાખવામાં આવી અને ટ્રાફિક જે જગ્યાએ વધારે થાય કે જે જગ્યાએ ઓછો થઈ રહ્યો છે, કઈ લાઇનમાં વધારે થઈ રહ્યો છે તેનું ધ્યાન રાખવામાં આવશે અને એ સીસીટીવીના ફૂટેજના આધારે ત્યાં લગાવવામાં આવેલા સિગ્નલ હોય છે જે સેકન્ડ વાઇઝ ફરતા હોય છે તે સેકન્ડની અંદર પણ ફેરફાર કરી શકાય તેવા પ્રકારની ટેકનોલોજીનો વિકાસ થયો અને આપણા ત્યાં પણ છે ટેકનોલોજી, પરંતુ તેનો ઉપયોગ થઈ રહ્યો છે કે નહીં તે સૌથી મોટો પ્રશ્ન છે અને દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા વધુ વધુ થઈ રહી છે. જો માત્ર ને માત્ર આપણે એક રોડની વાત કરીએ તો સરખેજથી ગાંધીનગર સુધીનો જે હાઈવે બનાવવામાં આવ્યો, અંડરપાસ બનાવવામાં આવ્યા, ઓવરબ્રિજ બનાવવામાં આવ્યા, ફ્લાયઓવર બનાવવામાં આવ્યા, પરંતુ સમસ્યા ઠેરની ઠેર. અને કેમ વધી રહ્યા છે આ ટ્રાફિકની સમસ્યાઓને સાથે જ અકસ્માતની ઘટનાઓ, આ મુદ્દે આજે ચર્ચા કરવાના છે ડે સ્પેશિયલમાં. અને ડે સ્પેશિયલમાં આ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે ગેસ્ટ પેનલમાં જોડાયા છે પ્રવીણ કાનાબાર કે જેઓ પ્રેસિડેન્ટ છે એટીસીસીના અને બ્રિજેશ બ્રિજેશ વર્મા કે જેઓ રોડ સેફ્ટી એક્સપર્ટ છે. આ બંને મહાનુભાવોનું સ્વાગત કરું છું.
Thank you, thank you ભાઈ.
સૌથી પહેલા પ્રવીણભાઈ, જે આજે એક રિપોર્ટ સામે આવ્યો છે કે યુપીની અંદર અકસ્માતો જે થઈ રહ્યા છે તે મુખ્યત્વે છ થી નવની વચ્ચે થાય છે. આપણે યુપીની બી વાત કરીશું કારણ કે તે રિપોર્ટ ત્યાંથી આવ્યો છે અને સાથે જ અમદાવાદ અને ગુજરાતની પણ વાત કરીએ કે ઘણા બધા નેશનલ હાઈવેઝ એવા છે કે જેની અંદર આપણે ખાસ કરીને અંકલેશ્વર વાળો જોઈ લો, બરોડા વાળો જોઈ લો કે સરખેજ વાળા હાઈવે જોઈ લો, ત્યાં પાંચ પાંચ છ છ કલાકના અમુક ટાઈમે ટ્રાફિક જામ થઈ જાય છે. અને જે ખાસ કરીને વાત કરવામાં આવે બરોડા વાળો ગોલ્ડન બ્રિજ ને એ બ્રિજ જે નવો બની રહ્યો છે અને તેની બાજુમાં આવેલા રોડ, ત્યાં પણ આઠ આઠ નવ નવ કલાકના ટ્રાફિક જામ થાય છે. એટલે ટ્રાફિકની સમસ્યાનો અંત ક્યારે? આટલું બધું ડેવલપમેન્ટ તો પણ ટ્રાફિક ઠેર ને ઠેર, શું કહેશો?
પહેલાં તો મને બોલાવવા બદલ બહુ જ આભાર. આ જે છે યુપીનો રિપોર્ટ, મેં પણ એ રિપોર્ટ વાંચ્યો છે અને આપણને થોડુંક આશ્ચર્ય થાય કે સાંજના છ થી નવની વચ્ચે જ સૌથી વધારે અકસ્માત થાય છે. એક સામાન્ય અનુભવ આપણો એવો હતો પહેલા કે અકસ્માતો સાંજે થાય અને મળસ્કે થાય બે ટાઈમે, કારણ કે એ ટાઈમ એવા છે કે જ્યારે આપણી પોતાની પરિસ્થિતિ, ખાસ કરીને ડ્રાઈવરની પરિસ્થિતિ કંઈક જુદી હોઈ શકે. એ કાં તો ઊંઘમાંથી ઉઠ્યો હોય અને પૂરી ઊંઘ થઈ ના હોય અને વાહન ચલાવતો હોય, અથવા તો હવે એને ઊંઘ આવવાની હોય અને વાહન ચલાવતો હોય. પણ સાથે સાથે શહેરોની અંદર હાઈવે ઉપર તો આ બરાબર છે, આપણે સમજી શકીએ, પણ શહેરના રસ્તાઓ ઉપર ટ્રાફિકની સમસ્યા સૌથી વધારે બે સમયે હોય છે. એક સમય છે જેને આપણે અંગ્રેજીમાં પીક અવર્સ કહીએ, કે જ્યારે સૌથી વધારે લોકો રસ્તા પર હોય છે. તો લોકો રસ્તા પર ક્યારે હોય છે? લોકો લોકો જ્યારે ધંધે જતા હોય છે, નોકરીએ જતા હોય છે, અથવા નોકરીઓથી એમની નોકરી પૂરી થાય અને ઘરે આવતા હોય, અથવા વસ્તી કરાવીને ઘરે આવતા હોય. આ બે ટાઈમે સૌથી વધારે ટ્રાફિક રોડ ઉપર હોય છે. રોડ ઉપર ટ્રાફિક હોવાનું કારણ તો બહુ સિમ્પલ જ છે. ટ્રાફિક કોનો છે? તો કે મોટો ટ્રાફિક વાહનો છે, વાહનોનો છે. એટલે કે વાહનોનો જે ટ્રાફિક છે એ તો આપણે ત્યાં રહેવાનું છે, કારણ કે આપણે ત્યાં વાહનો આપણે જેટલા અપાય એટલા આપીએ છીએ લોકોને. આપ વિચારો કે દર વર્ષે લાખોની સંખ્યામાં જુદા જુદા વાહનો આપણા રોડ ઉપર આવે છે. હવે આટલા બધા જે રોડ ઉપર વાહનો આવે છે તો એને ચલાવવા માટેના આપણા રોડ સક્ષમ છે કે નહીં એ વાત. આપણે ત્યાં વરસાદની સિઝન બે થી ત્રણ મહિના પુષ્કળ હોય, પણ એની જે આડઅસર રોડ ઉપરની થઈ છે, જેનાથી રોડ બધા ભાંગ્યા તૂટ્યા છે, જે રસ્તાના પ્રોબ્લેમ્સ મોટા ભાગના ઊભા કરે. એટલે કે છ મહિના આપણા રસ્તાના જે પ્રોબ્લેમ હોય છે તે બેઝિકલી શેના હોય છે? તો કે વરસાદે કરેલા. છ મહિના પ્રોબ્લેમ આપણા કયા હોય છે? કે એને રિપેર કરવા માટે આપણે ઊભા કરેલા પ્રોબ્લેમ. ક્યાંક ખાડા પાડ્યા હોય છે, ક્યાંક કોઈક વાહનો પડ્યા છે, ક્યાંક કોઈક ડામરના ડબલા પડ્યા છે, કંઈક ને કંઈક ચાલ્યા કરતું હોય છે રોડ ઉપર. એટલે કે આપણે ત્યાં આગળ વ્યવસ્થિત રીતે જે કરવું જોઈએ એ થતું નથી. પ્લાનિંગ થાય છે, પણ પ્લાનિંગ પ્રમાણે કંઈ પણ જાતના કાર્યક્રમો થતા નથી. હવે રોડ જે આપણે બધા ડિઝાઇન કરીએ છીએ તો આપણા બધા એન્જિનિયરો હોશિયાર છે. આપણા જ એન્જિનિયરો જઈને બીજા પ્રદેશોને ચલાવે છે. એવી રીતે અમેરિકા અમેરિકાને ચલાવે છે કોણ? કે ભારતીય નાગરિકોને, ભારતીય એન્જિનિયરો. એવી જ રીતે બધે એન્જિનિયરો આપણા બધે જ જાય છે. ઓસ્ટ્રેલિયા કોણ ચલાવે છે? તો કે આપણા ઇન્ડિયાના. એટલે કે આપણી પોતાની પાસે શક્તિ તો છે જ, પરંતુ એ શક્તિને આપણે જે રીતે વાપરવી જોઈએ એ વાપરતા નથી. એટલે કે ખૂટે છે ક્યાં?
ખૂટે છે શું? તો બેઝિકલી આપણી જે પ્લેનિંગની શક્તિ અને પછી પ્લેનિંગ પ્રમાણે કામ કરવાની શક્તિ એ આપણામાં સખત ખૂટે છે. અને એ મારી દ્રષ્ટિએ એનો દોષ આપણા બધા જ ઓફિસર્સ જે છે જુદા જુદા, પછી એ એન્જિનિયર હોય, આર્કિટેક્ટ હોય, પછી જે નામ પાડો તે, તો એ બધાનો વાંક મારી દ્રષ્ટિએ ગણાય.
જી
એટલે કે આપણે ગમે તેટલા રસ્તા મોટા બનાવીએ છીએ પણ એને પ્લાન પ્રમાણે ટાઈમસર બનાવતા નથી એક વાત, અને બનાવ્યા પછી એ પછી નાના પડે છે. હવે રસ્તો જ નાનો પડે. ફૂટપાથ આપણે મોટી ફૂટપાથો બનાવતા એક જમાનામાં, એમાંથી બનાવતા બનાવતા અઢી ફૂટની ફૂટપાથ પર આવી ગયા.
જી
એ ફૂટપાથ લોકો ઓક્યુપાય કરી તેમના સામાનથી, ત્યાં ઝાડ વાવી દે, ત્યાં વસ્તુઓ મૂકી હોય, એટલે ફૂટપાથ પર જે લોકોને ચાલવાનું, ચાલવા માટેનો રસ્તો નથી, ફૂટપાથ નથી, હવે ચાલે ક્યાં? તો રોડ ચાલવા માટે પણ છે જ, કારણ કે ફૂટપાથ જ ના હતો તો એને ચાલવું જ પડે રોડ ઉપર. એટલે કે આપણે ત્યાંની જે વ્યવસ્થા શક્તિ છે મારી દ્રષ્ટિએ એ પૂરતી છે જ નહીં. જ્યાં સુધી આપણે પ્લેન, એક્ટ એન્ડ ક્રિએટ એવું નહીં કરીએ સરખું, અને પ્લેન એપ્રોપ્રિએટલી, જે એપ્રોપ્રિએટ થતું નથી, એક્સપેક્ટેડ જે આપણો ટ્રાફિક હોય, આજે આપણે વિચારીએ કે ગાંધીનગર અને સરખેજનો હાઈવે એટલો સુંદર બન્યો છે કે કોઈ પણ વ્યક્તિને એના ઉપર સો કિલોમીટરની સ્પીડે તો મન ચલાવવાનું મન થાય, પણ ટ્રાફિક જુઓ તો એ મન કરો એટલે એક્સિડન્ટ કરો.
જી
એટલે બેઝિકલી જે ખૂટે છે મારી દ્રષ્ટિએ, વાહનો વધ્યા જ જાય છે, લોકો વધારે ને વધારે, આપણી વસ્તી પણ પુષ્કળ વધતી જાય છે, ઘટતી નથી.
જી પ્રવીણભાઈ, હા પ્રવીણભાઈ, આપને અટકાવવા માંગુ છું કે જેટલા વાહનો સામે આપવામાં આવે છે તેટલા જ વાહનો પરત પણ લેવા જોઈએ, કારણ કે સેફટી અને એના રિગાર્ડિંગ અમુક વાહનો છે તેના અમુક વર્ષ સુધી જ તમે ચલાવી શકો ઓન રોડ. પણ હજુ પણ આપણા ત્યાં એ પ્રકારના કાયદા તો છે, પણ તેનું અમલવારી થાય છે ખરો?
કશી અમલવારી ક્યાં થતી? એ તો હું કહેવા માંગુ છું કે આપણે ત્યાં આગળ દરેક જગ્યાએ કંઈક ને કંઈક ખૂટે છે. આપણી કંઈક જે ખોટ છે એની ગડબડ છે. ધારો કે આપણી પાસે આજે હમણાં ફોર પેલો પેલો પ્લે થયો, કોલ્ડ પ્લે, તો બે લાખ માણસો આવી ગયા હતા.
જી
એને આપણે કંટ્રોલ કરી શકીએ, એટલે કે આપણી પાસે શક્તિ છે, અશક્તિ નથી.
જી જી
પણ એને રોજે રોજ જે રોજે રોજ મને મળવું જોઈએ તો એ તો મળતું જ નથી. કોઈક જગ્યાએ તમે જઈને ઊભા રહો, બે લોકો ગમે તેમ ચલાવે છે ભાઈ.
એટલે પ્રવીણભાઈ, હું હું સમજી રહ્યો છું એ પ્રમાણે કે આપણી જોડે શક્તિ છે, પણ જ્યારે વાપરવાની હોય છે ત્યાં વાપરવામાં આવે છે અને પછી એ રોજ નથી વાપરતા.
કરેક્ટ, એક્ઝેક્ટલી.
કારણ કે જો આ પ્રકારનો ટ્રાફિક કંટ્રોલ કરી શકતા હોય અને જો એ એટલો જ ટ્રાફિક આપણા ત્યાં રૂટીનમાં હોય છે, તો તે બળ અહીંયા કેમ લગાવવામાં નથી આવતું, તે પણ એક મોટો સવાલ ઉભો કર્યો છે પ્રવીણભાઈ આપે જે પ્રમાણે કહ્યું. તો બ્રિજેશભાઈ, તમારી પાસે આવવા માંગીશ કે આપણે રોડ સેફટીની વાત કરીએ છીએ, અત્યારે
ઘણા બધા રોડ એવા છે, સૌથી પહેલા તો રોડની વાત લઈ લઈએ તો ઘણા બધા હાઈવેઝ રોડ એવા છે કે જેની વચ્ચોવચ્ચ ખાડા હોય છે કે પછી થીગડા મારવામાં આવે છે, તે પણ એક અકસ્માતનું ઘણીવાર કારણ બનતું હોય છે, કારણ કે તેના લઈને પણ ઘણા બધા વ્હીકલ્સ ને પ્રોબ્લેમ થતી હોય છે. બીજી એક વસ્તુ એ છે કે જ્યારે ગવર્મેન્ટ એવું કહી રહી હતી કે સીસીટીવી ફૂટેજ છે તેને લઈને ખાસ કરીને સિગ્નલ કનેક્ટેડ છે અને તેને લઈને પણ સેકન્ડોની ફેરબદલ કરવામાં આવશે. આ બીજો પ્રશ્ન છે. અને ત્રીજો પ્રશ્ન એ કે ચાર રસ્તા ઉપર સીસીટીવી હોવા છતાં, પોલીસ હોવા છતાં અને સાથે સિગ્નલ હોવા છતાં ટ્રાફિક જામ કેમ?
સૌપ્રથમ તો નમસ્કાર આપને અને આપના દર્શકોને. એ જેમ કે આપે સરસ પ્રશ્ન કર્યો અને જેમ કે આજનો મુદ્દો જે આપણે વાત કરીએ કે પંદર વર્ષમાં પરી પંદર વર્ષમાં જે વાહનોની સંખ્યા વધી છે, તેની સાથે સાથે અકસ્માતોની સંખ્યા પણ વધી ગઈ છે. તો તેના તેના મુજબ જો આપ જે સવાલ પૂછો કે વાહનોની સંખ્યા વધે છે અને સાથે સાથે પંદર વર્ષ થાય અને ત્યાર પછી આપણે એને જે સ્ક્રેપ પોલિસી જે સરકાર શ્રી દ્વારા બનાવવામાં આવી છે તેનો મહદઅંશે ઉપયોગ થાય છે કે કેમ, તેનો તેના માટે જો જણાવું તો રોડ પર જે અકસ્માતોની સંખ્યા છે તેને ઘટાડવા માટે સરકાર અલગ અલગ પ્રયત્નો કરી રહી છે. સાથે સાથે જેમ કે તમે વાત કરી સિગ્નલ લાઇટની, તો સિગ્નલ લાઇટમાં જેમ કે સુરતની અમે વાત કરીએ તો સુરતમાં સિગ્નલ બધા મોસ્ટ ઓફ પબ્લિક, જેટલી પણ પબ્લિક છે, જે પણ વાહન ચાલકો છે, એ સિગ્નલ મુજબ હવે વર્ક કરે છે અને ચાલે છે. અને કેટલીક જગ્યાએ ચલો આવી પ્રોબ્લેમ આવી શકે છે, પરંતુ એમાં નવી એક ઇન્ટિગ્રેટેડ સિસ્ટમ ઉપયોગમાં લાવનાર છે, જેમ કે રાજકોટમાં છે, જે જે સાઈડ પર વાહનોની ભારણ વધારે હોય તે સાઈડ સિગ્નલનો ટાઈમિંગ વધી જાય છે એ રીતે એ સિસ્ટમ પણ સુરતમાં લાવનાર થોડા સમયમાં આવી જશે અને એના માટે એઆઈ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. અને એના ઉપયોગ થકી રોડ પર અકસ્માતોની સંખ્યા, પછી ત્યારબાદ જેમ કે આપણે વાત કરીએ સીસીટીવી કેમેરા, સીસીટીવી કેમેરા જ્યારથી લાગવામાં આવે, તમને ખ્યાલ સુરતમાં સૌથી વધારે જે સૌથી પ્રથમ જે સીસીટીવી લાવનાર સુરત શહેર હતું. સુરત શહેર દ્વારા અમારા અસ્થાના સાહેબ જે પૂર્વ કમિશનર સાહેબ હતા તેમના આ એક ઇનિશિયેટિવ કરીને પબ્લિકના પબ્લિક અને પોલીસનો સમન્વય કરીને એક સરસ સીસીટીવીનું કેમ્પેન કરવામાં આવ્યું અને તેની અંદર સુરતના શહેરમાં બધી જગ્યાએ કેમેરા લગાવવામાં આવ્યું અને તેના માટે સરકાર શ્રી દ્વારા વખત વખત ઇનામ પણ આપવામાં આવ્યું. તો હવે જો આમાં સીસીટીવીની વાત કરીએ તો સીસીટીવીના કારણે જે ગુનાનું પ્રમાણ છે તે પણ મહદઅંશે ઓછું થઈ રહ્યું છે. અને સીસીટીવી હોવાના કારણે રોડ રોડ પર પહેલા જેમ કે તમે જશો, પહેલા સીસીટીવી ન હતું તો ત્યારે રોડ પર કેટલા લોકો વાહન ચાલકોને માથાકૂટ થતી, મારામારી થતી હતી, એ બધું એને અટકાવવા માટે તરત તરત પ્રયત્ન કરવામાં આવે છે. જેમ કે ટ્રાફિકનું ભારણની વાત કરીએ, ટ્રાફિકનું ભારણ માટેની જ્યારે પણ રસ્તા પર કશે કોઈ જગ્યાએ ટ્રાફિક જામ થતું હોય તો અમારે અહીંયા integrated system, public address system મૂકવામાં આવે, ત્યાં પોલીસ કંટ્રોલ રૂમ મારફત દ્વારા તે જગ્યા સ્થળ પર ત્યાં પબ્લિક ડાયરેક્ટ એનાઉન્સમેન્ટ કરી શકાય છે અને ત્યાં જે સ્થળ પર જે અધિકારી કે કર્મચારી હોય છે તેમને ડાયરેક્ટ ઇન્ફોર્મેશન આપી દેવામાં આવે કે આ રીતે આ જગ્યાએ ટ્રાફિક જામ છે, આ જગ્યાએ રિક્ષાવાળા ઉભા છે કે આ જગ્યાએ કંઈક કંઈ પ્રોબ્લેમ થઈ છે, તો તેનો તરત ઉકેલ લાવવા માટેના આપણે પ્રયત્ન કરવામાં આવે છે. હવે જેમ કે વાત કરીએ કે પરિવહન વિભાગે જે રિપોર્ટ રજૂ કર્યો છે, હવે છ વાગ્યાથી લઈને રાતના જે સમયનો એક્સિડન્ટ, હવે એમાં મારા મતે જો હું વાત કરું તો એના અંદર મોસ્ટ ઓફ ઓવર સ્પીડિંગ વાત કરીએ. આમાં થોડા દિવસ પહેલા જ એક જાણીતા અખબાર દ્વારા એક અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવેલો કે લાંબા રસ્તા પર સૌથી વધારે અકસ્માતો થઈ રહ્યા છે. તો જ્યારે કોઈ પણ વાહન ચાલક છે, જ્યારે રસ્તા પર જતો હોય ત્યારે એને એક કન્ટિન્યુ ગાડી ચલાવવામાં આવે ત્યારે એને એક ઘેન જેવી પરિસ્થિતિ ઊભી ઊભી થતી હોય છે અને એના કારણે એનું ધ્યાન આખું બીજા વિચારોમાં ચાલુ જતું હોય. અને બીજું એમાં શું જાણવા મળે છે કે રસ્તા પર એને વિઝિબિલિટી દેખાતી નથી. વિઝિબિલિટીનો વાત વાત કરીએ કે મોર્થની વાત કરીએ, મોર્થમાં એમાં નિયમ મુજબ કોઈ પણ વાહન હોય, દૂર ચાલતું હોય કે નજીક ચાલતું હોય, તેને દરેક વાહનોએ પોતાના ગાડીમાં રિફ્લેક્ટિવ ટેપ છે, રેડિયમ પટ્ટી છે એવી લગાવવી હોવી જોઈએ. પરંતુ મહદઅંશે એવું જોવામાં આવે છે કે એ જે રેડિયમ રિફ્લેક્ટિવ નંબર જે પટ્ટી છે તે ડુપ્લિકેટ લગાવવામાં આવે કે એકદમ ઝાંખી લગાવવામાં આવે, એકદમ ખરાબ થઈ ગયો હોય. તો જેમ કે બીજા રાજ્યોની વાત કરીએ આપણે, બીજા રાજ્યોમાં જેમ કે મહારાષ્ટ્રની વાત કરીએ, રાજસ્થાનની વાત કરીએ, એમપીની વાત કરીએ, ત્યાં એમણે કેવી સિસ્ટમ રાખેલી, કોઈ પણ વાહન રજીસ્ટર થાય છે, જ્યારે કોઈ વાહન વાહનમાં કંઈ પણ રજીસ્ટ્રેશનની પ્રોસેસ કરવામાં આવે છે ત્યારે એક બારકોડ, એક સ્ટીકર આપી દેવામાં આવે અને એ સ્ટીકરની સાથે કોઈ પણ અધિકારીઓ જે ચેક કરતા હોય તેનું ફિટનેસ બરાબર છે કે નહીં, વાહનનું જેમ કે રેડિયમ બરાબર લાગેલી છે કે નહીં, એમાં તે બધી આખો ડિટેલ એનો રિપોર્ટ આખો એનો આવી જાય છે. તો હવે થોડા સમયથી આ ગુજરાતમાં આ બંધ કરી દેવામાં આવેલું છે, તેના કારણે થોડું ફરક પડે છે. એટલે તમારા ચેનલના માધ્યમથી અમે એમ કહેવા માંગે છે કે જે રિફ્લેક્ટિવ ટેપ લગાવવી જોઈએ, જે રિફ્લેક્ટિવ લાગવું જોઈએ કે જેનાથી વિઝિબિલિટી, તમને ખ્યાલ હતો જે પણ ડ્રાઈવરો હોય છે, ડ્રાઈવરો કન્ટિન્યુઅસ હાઈવે પર.
બ્રિજેશભાઈ બ્રિજેશભાઈ આપને અટકાવવા માંગીશ.
હા, હમ
તમે રિફ્લેક્ટિવ ટેપની વાત કરી તો આપણે એ ટેપ તો દૂરની વાત, કારણ એટલા બધા હેવી લોડેડ વ્હીકલ હોય છે જેની અંદર પાછળ તો લાઇટ જ નથી હોતી, આગળની માત્ર હેડલાઇટ હોય છે, સાઇડ લાઇટ નથી હોતી, અને હોય છે તો તેની ઉપર ધૂળ ચડેલી હોય છે કે સિમેન્ટની વ્હીકલ હોય છે તે તેની ઉપર ચોંટેલું છે.
હમ હમ હા, નથી હોતી લાઈટ. હા હા, ધૂળ ચડેલી. હમ
એટલે કે રિફ્લેક્ટિંગ ટેપ તો બહુ દૂરની વાત, ખાલી એ સાઇડ લાઇટ લગાવે તો પણ બહુ સારું છે. શું કેવું આપનું? બ્રિજેશભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો.
હેલો.
હા, બસ હવે આવ્યો, હવે આવ્યો.
કે કે વાહન વાહન ચાલકોની ધૂળ લાગેલી હોય ને જ્યારે અમે કાર્યક્રમ કરીએ છીએ, જ્યારે અમે કરીએ છીએ, ત્યારે અમે જેટલા પણ એવા રસ્તા પર અમને વાહનો દેખાય છે તેને અમે સમજાવીએ છીએ અને એમને તે સ્થળ પર જ એમને ધૂળ લાગી ગઈ હોય, કંઈ પણ લાગી હોય તો એમને એને જાગૃત આપતો કે પોતાની રોજીરોટી છે, પોતાની રોજીરોટી છે અને સારી રીતે રાખવી કે જે તે ડ્રાઈવર છે, જે તે વાહન ચાલક છે, તે વાહન માલિક છે, તેની પોતાની સૌથી પહેલી નૈતિક જવાબદારી છે.
જી
તો દરેક વ્યક્તિ પોતાની નૈતિક જવાબદારી જો સમજે તો જે અકસ્માતોની સંખ્યા છે, ખોટા રોંગ સાઈડ પણ નહીં જવાનું, સર્કલ બનાવેલું હોય શું કરશે, સર્કલમાં રોંગ સાઈડથી આવશે, પછી જે જગ્યાએ
જી બ્રિજેશભાઈ બ્રિજેશભાઈ હું આપની પાસે પાછો આવીશ, પરંતુ સૌથી પહેલા અત્યારે પ્રશ્ન એક પ્રવીણભાઈને પણ થઈ રહ્યો છે. પ્રવીણભાઈ, પ્રશ્ન એ થઈ રહ્યો છે કે હાઈવે હાઈવે બાદ સર્વિસ રોડ, પણ અત્યારના જે સર્વિસ રોડ છે તે પોતે જ સર્વિસ માંગતા હોય તેવું નથી લાગી રહ્યું. અને સાથે જ જો વાત કરવામાં આવે તો સિગ્નલ્સની એની, તો આપણે દરરોજ વ્હીકલ ચલાવતા જોઈએ છે. હું પણ daily morning to evening vehicle ચલાવતો હોઉં છું કે ઘણા બધા એવા વ્હીકલ છે જે સાઈડ લાઇટ બતાવવા માંગતા નથી અને ટર્ન લઈ લે છે. એક સૌથી વધારે હું જોતો હોઉં છું તો એ ઘટના છે કે સાઈડ લાઇટ આપેલી છે પરંતુ કોઈને બતાવવાનો ટાઈમ નથી. અને બીજું કે જે હેવી લોડેડ વ્હીકલો હોય છે, તો લગભગ તો હું રોજ રાત્રે આ જ હાઈવે ઉપરથી પસાર થઉં છું તો કોઈ જ ટ્રક કે હેવી લોડેડ વ્હીકલમાં ના સાઈડ લાઇટ હોય છે, ના કોઈ પણ પ્રકારના સિગ્નલ આપવામાં આવે છે, ધૂળ ચોંટેલી હોય છે અને સિમેન્ટ ચોંટેલું હોય છે. તેને લઈને શું કહેશો?
જયભાઈ, તમે બહુ મુદ્દાની વાત કરી. મુદ્દાની વાત કઈ છે કે રોજે રોજ દરેક વાહન ચાલક અને દરેક રસ્તો વાપરનાર સડકના નિયમોનું પાલન કરે. સાહેબ, સડકોના નિયમોનું પાલન કયો કરે છે? બીએમડબલ્યુ ગાડી, મર્સિડીઝ ગાડી, વોલ્વો ગાડી, સાહેબ બધા જ નિયમોને નેવે મૂકીને વાહનો ચલાવે છે. એમને મેં સિગ્નલ તોડતા જોયા છે, સ્ટોપ લાઇન ક્રોસ કરી ઝેબ્રા ઉપર ઊભા રહેતા જોયા છે, કોઈ સાઈડ સિગ્નલ આપે નહીં ને ગમે ત્યાં વળી જતા ઘૂસતા જોયા. તમે જે વાત કરી ખાસ કરીને કોમર્શિયલ વાહનની, એમાં જે લોકો બધો વાહન લઈ જાય છે, આજે સિમેન્ટ લઈ જતું વાહન, એને સાફ કોણ કરે છે? એની લાઇટને કોણ ધુએ છે? સાહેબ, તમે જે વાત કરી છે ભાઈ, સૌથી મોટી જરૂરિયાત જે છે અત્યારે પહેલી, તે દરેક જણે જવાબદાર બનવાની જરૂર છે. આપણામાં મિસિંગ જે છે ને તે એ છે કે આપણે કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. હા, મારે બધા હક જોઈએ, મારે બધા હક જોઈએ, ખાડો પડ્યો એટલે કેમ પુરાયો નથી, પણ હું નિયમો તોડ્યા જ કરું. હા, ઘણા બધા સારા ડ્રાઈવરો છે, લગભગ ચાલીસ થી પચાસ ટકા ડ્રાઈવરો બહુ જ સારા છે અને એ લોકો બહુ ધ્યાન રાખે છે, પણ એ ચાલીસ પચાસ ટકાનું તો નિકંદન નીકળી જાય એવી રીતે બીજા પચાસ ટકા કરે છે. સાહેબ, મોટરસાયકલિસ્ટો અત્યારે જે રીતે વાહન ચલાવે છે, જે જોખમથી ચલાવે છે, તમને સાહેબ આશ્ચર્ય થશે કેવી રીતે આપણા છોકરાઓ જીવે છે.
કેવી રીતે જીવે છે, જે રીતે ચલાવે છે. હું બધે ફર્યો છું, દુનિયામાં ઘણા બધા દેશોમાં ગયો છું, પણ જે આપણું ડ્રાઇવિંગ છે ને આપણા ડ્રાઈવરો છે, વાત મત પૂછો, એમાં આપણા ગુજરાતના તો મને વધારે ખરાબ દેખાય છે, કારણ કે હું આખા દેશમાં ફરતો છું.
પ્રવીણભાઈ પ્રવીણભાઈ આપે કીધું કે વિદેશ પણ ફરેલા છો, તો હું ઘણીવાર આ પ્રકારના શોઝ જોતો હોઉં છું રોડ સેફ્ટીના ને બધાના ફોરેન્સના, તો ત્યાં તો જ્યારે તમે ટોલ ટેક્સની અંદર તમારી કાર પાસ થાય એટલે એની સૌથી પહેલા ફિટનેસથી માંડીને તમામ લાઇટ્સથી માંડીને સાઈડ લાઇટ ચેક કરવામાં આવે છે, ત્યારબાદ તે ટ્રક કે હેવી લોડેડ વ્હીકલને એન્ટ્રી આપવામાં આવે છે હાઈવે ઉપર. કદાચ હું સાચો છું, પણ એ પ્રકારના નિયમો અહીંયા હોવા જોઈએ કે નહીં?
તમારી વાત બહુ સાચી છે. મેં ગડકરી સાહેબને લખીને કાગળ મોકલેલો કે આપણે ત્યાં ટોલ નાકા ઉપર જ્યારે ટોલ લઈએ છે તો એ જગ્યાએ વાહન ઊભું છે, આપણી પાસે બધી સારી ટેકનોલોજીઓ છે, તો આપણે શોધી શકીએ છીએ કે વાહનમાં within a second we can find out કે શું શું મિસિંગ છે.
જી.
Before the toll is collected એનું શોધાઈ જાય કે એની ટેલ લાઇટ છે કે નહીં, એને સાઈડ લાઇટ છે કે નહીં, એના ગોબા કેટલા પડેલા છે, ગાડી સાફ રાખે છે કે નહીં, એનો મિરર ક્લિયર છે કે નહીં, આ બધું ચેક થઈ જવું જોઈએ. આ ચેક થાય અને બીજું એ ચેક થાય કે જ્યાંથી ટોલ નાકાથી એનો ટાઈમ not થઈ જાય કે આજે એ માણસે ગાડી ચલાવી અને બીજા જ ટોલ નાકે પહોંચ્યો, કેટલી વારમાં પહોંચ્યો, એ જ્યારે પહોંચ્યો એટલે તરત ખબર પડે કેટલી સ્પીડે ગાડી ચલાવી, એનો તરત જ દંડ થાય.
ઓવર સ્પીડિંગ બી તેનાથી પકડી શકાય.
હા, બધું પકડી શકાય એવું છે, આપણી પાસે ટેકનોલોજી છે, પણ આપણે વાપરવા તૈયાર નથી. They are not putting everything into action. જ્યાં સુધી આપણે એક્શન નહીં લઈએ ત્યાં સુધી આ વાતો કરીએ આપણે એનો કોઈ મિનિંગ નથી થતો.
જી
હું બધા છોકરાઓને શીખવાડવા જોઉં છું. મેં ગયા છ મહિનામાં લગભગ છ હજાર વિદ્યાર્થીઓને રોડ સેફ્ટીના રોડ શીખવાડ્યા. I hope કે એમાંથી એક લાખ એક જણો બચે એ શીખ્યાથી. I hope, હું ઈશ્વરને પ્રાર્થના કરું, કારણ કે કોઈ શીખીને પણ એ ફોલો કરવા તૈયાર નથી.
જી
ચોપડીનું બધું જ્ઞાન છે પણ વાપરવું નથી. હવે તકલીફ એની છે. We have to bring people into action. અને that is why મારી તમારા જેવા બધાને વિનંતી છે કે તમે બધા પ્રોગ્રામ કરો અને દરેકે દરેક ગવર્મેન્ટ સંસ્થાના જે મુખિયા છે એમને આ પહોંચે એનો પ્રયત્ન કરો, કે જેથી કરીને આપણે જે કંઈ કહ્યું એ પહોંચે જેને કરવાનું છે એની પાસે.
G
કારણ કે જેને કરવાનું છે તો તમને મને કોઈ સાંભળવા તૈયાર નહીં હોય.
જી. બ્રિજેશ બ્રિજેશભાઈ, સમયનો અભાવ છે, એક ટૂંકમાં જણાવજો કે આ પ્રકારના અકસ્માતો સાથે જે પ્રમાણે અત્યારે આપણે આખી વાતચીત કરી તેને લઈને જનજાગૃતિનો બી અભાવ જોવા મળી રહ્યો છે. નિયમો છે, કાગળ પર છે અને સાથે તેના કેમ્પેન પણ થતા હોય છે, પણ જનજાગૃતિનો પણ અભાવ છે. ટૂંકમાં જણાવજો.
જનજાગૃતિનો અભાવ એ તમે સાચી વાત કરી. તેના માટે અમે સુરતમાં અલગ અલગ જગ્યાએ, અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ બધા સેમિનારો ને એવી રીતે કરીએ છીએ. આજે તો બે દિવસ પહેલા, કાલની વાત છે, કાલે અમે એક અહીંયા સુરતની બીસીએ અને બીબીએ જે ભવિષ્યના જે બિઝનેસમેન બનવાના તેમના માટે પણ કાર્યક્રમ કર્યો હતો. હેલ્મેટ જરૂરી છે, પરંતુ હેલ્મેટ લોકો નથી પહેરતા, એના બધા બહાના બધા લોકો બતાવે છે.
જી
પછી હેલ્મેટ લોકો લાવે, પરંતુ એ એના માટે કહેવાનું તાત્પર્ય છે કે એ અવેરનેસ લાવવામાં આવે અને લોકો જાતે સ્વયં શિસ્ત, જેમ કે વાત કરીએ આપણે, સ્વયં શિસ્ત પાલન કરવામાં આવે જેમ એનાથી આ ઓટોમેટિકલી આ ફરક આવશે.
બ્રિજેશભાઈ, ટૂંકમાં જણાવજો. જી જી
એટલે અમે યુવાનોને જે પણ જે હમણાં આવનારી પેઢીને અમે એ જ સંદેશો આપવા માંગીએ છીએ. અને જે આપણે જે કાર્યક્રમ, આપના કાર્યક્રમ થકી જે પણ અધિકારી કર્મચારી જોઈ છે, સાંભળે છે, તેમણે એટલી મારી વિનંતી છે કે આ આ કાર્યક્રમ કાર્યક્રમ પૂરતો નહીં કે ફોટા પડાવવા માટે, પરંતુ એટલીસ્ટ એની ગંભીરતાથી નોંધવામાં આવે.
જી
અને બીજી વસ્તુ એ છે કે એને આપણે ઇમ્પ્લિમેન્ટ કરીએ, પોતાનો ઇન્ટરેસ્ટ, આપણા ઘર, આપણું ઘર છે, આપણો પરિવાર છે એવું માનીને આનું જો ઇમ્પ્લિમેન્ટ સારી રીતે કરવામાં આવે તો ઓટોમેટિકલી ફરક પડશે.
જી પ્રવીણભાઈ. જી પ્રવીણભાઈ અને બ્રિજેશભાઈ, આ સરસ મજાની વાતો કરવા માટે અને સારું મેસેજ પહોંચાડવા માટે અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ. Thank you, thank you very much.
તો આથી ડે સ્પેશિયલમાં ચર્ચા કે અકસ્માતો, ટ્રાફિક અને તેની માટે જવાબદાર કોણ? નિયમો છે, ચોપડે છે, પણ નિયમો પાળવા છે પણ પડાતા નથી અને નિયમો જો પાળવામાં આવે અને નિયમ પડાવવામાં આવે તો ક્યાંક લાલ આંખ થતી હોય તેવું સામે આવતું છે, પરંતુ છેલ્લે તમારી જીવનો જવાબદાર વ્યક્તિ તો તમે જ છો. હાલ ડે સ્પેશિયલમાં બસ આટલું જ. આવતીકાલે નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.